Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
કારગિલ દિવસના 26 વર્ષ પૂર્ણ થતાં ગોકુળ ગ્લોબલ યુનિવર્સિટી દ્વારા મિની મેરાથોન યોજાઈ. આજનો દિવસ રાષ્ટ્રગૌરવ અને બલિદાનને નમન કરવાનો છે. કારગિલ વિજય દિવસના 26 વર્ષ પૂર્ણ થવાના પાવન પ્રસંગે ગોકુળ ગ્લોબલ યુનિવર્સિટી દ્વારા આયોજિત મિની મેરાથોન ઉત્સાહ અને ઉર્જા સાથે સફળતાપૂર્વક સંપન્ન થઈ. કારગિલ યુદ્ધમાં દેશ માટે પોતાનું સર્વસ્વ અર્પણ કરનાર શૂરવીર શહીદોને સ્મરણ કરતા અને ઘાયલ થયેલા જવાનોના બલિદાનને વંદન કરતી ભાવનાઓ સાથે આ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું. માનનીય કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતના હસ્તે લીલી ઝંડી આપી મેરેથોનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ગોકુલ ગ્લોબલ યુનિવર્સિટી, LS high school, Siddhpur સુધી યોજાયેલી આ દોડમાં સિદ્ધપુર તાલુકાની વિવિધ શાળાઓ અને યુનિવર્સિટીઓના વિદ્યાર્થીઓએ ઉમંગભેર ભાગ લીધો હતો. અમારી યુવા પેઢી માટે આવી મેરેથોન માત્ર શારીરિક કસરત નહીં, પરંતુ શિસ્ત, દ્રઢ નિશ્ચય, દેશપ્રેમ અને ટીમ વર્ક જેવી ગુણવત્તાઓ વિકસાવવાનું એક ઉત્તમ સાધન છે. તે સ્વસ્થ જીવનશૈલી તરફ વધુ એક પગલું છે અને યુવાઓમાં સકારાત્મક ઉર્જાનું સંચાર કરે છે. આ કાર્યક્રમમાં અનિતાબેન પટેલ, જશુભાઈ પટેલ, કૌશલ પટેલ, વિક્રમસિંહ ઠાકોર, મુકેશભાઈ ચૌધરી, મનીષભાઈ શેઠ, doctor MS Rao, doctor Himmatsingh Rajput, doctor K A Patel, doctor Chetnaba Rajput, doctor Sunil Joshi તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ મેરેથોનને સફળ બનાવવા માટે તમામ આયોજકો, સહભાગીઓ અને સહકાર આપનાર દરેક વ્યક્તિનો હું હૃદયથી આભાર માનું છું. આવા સંયોજનો આપણા યુવાનોને નેશનલ વિઝન સાથે આગળ વધવા માટે પ્રેરણા આપે છે અને તે જ છે નવનિર્માણશીલ ભારતનો પાયો. મહેશ પ્રજાપતિ, સિદ્ધપુર.
આજે કારગિલ દિવસ નિમિત્તે ગોકુલ દ્વારા મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું, શું છે સમગ્ર હકીકત?
આજે ભારત દેશ માટે ગૌરવનો દિવસ છે, એટલા માટે કે 1999માં આપણા પાછળ આતંકવાદીએ જબરજસ્ત મોટો હુમલો કર્યો, પાકિસ્તાને એને સપોર્ટ આપ્યો. ઊંચા ટેકરા ઉપર હોવા છતાંય આપણા સૈનિકો વીરતાથી લડ્યા અને કારગિલ વિજય દિવસ તરીકે આજે આપણે પ્રાપ્ત કર્યો. સમગ્ર વિશ્વએ જ્યારે નોંધ લીધી કે આટલા ઊંચા હોવા છતાં આપણે નીચે રહીને તમામ લોકોને ઘસેડીને આપણા અનેક સૈનિકો વીરગતિએ પ્રાપ્ત થયા. એમનું બલિદાનનો દિવસ આજે રહે છે. કેટલાય લોકો ઘવાયા. એના નિમિત્તે ગોકુલે સમગ્ર ભારતના યુવાનોને સારો મેસેજ જાય એ બાબતે એક મેથોનનું સરસ આયોજન કર્યું. એના અંદર 2000થી વધારે લોકો જોડાણા અને એ મેસેજ એવો છે કે આપણો દેશ, આપણા યુવાનો એકમેક રહે અને આવી ગમે તેવી પરિસ્થિતિની અંદર દેશના ખડે પગે 140 કરોડ જનતા ઊભી રહે એ પ્રકારનો મેસેજ આપવાની કોશિશ કરી છે. હું આ બધા જ વિદ્યાર્થીઓને ખૂબ દિલથી બિરદાવું છું, યુવાનોને બિરદાવું છું કે આમાં ભાગ લઈને આ કારગિલનો જે દિવસ છે, આપણો વિજય દિવસ છે, એને ખૂબ દિલથી આપણે બધા બિરદાવીએ અને બધાને કારગિલ દિવસની ખૂબ શુભકામનાઓ આપું છું.